સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. સુરત એટલે બહુ મોટી નગરી, મુંબઈની સરખામણીએ થોડી નાની નગરી, પણ મુંબઈનું જાણે નાનું સ્વરૂપ એટલે સુરત. પણ સુરતમાં એટલા બધા ઉદ્યોગો છે અને એનું સૌરાષ્ટ્રનું કનેક્શન પણ એટલું જ મજબૂત છે. અને એ સાથે સાથે બિઝનેસ ઉદ્યોગની સાથે સાથે સેવાની પ્રવૃત્તિ પણ એટલી જ સુરતમાં થઈ રહી છે. અને ઘણી બધી સંસ્થાઓ, ઘણી બધી એનજીઓ છે કે જે આ ક્ષેત્રે કામ કરી રહી છે. એમાંની એક સંસ્થા છે ગૌ માનવ જીવદયા ટ્રસ્ટ. આ સંસ્થા દ્વારા ગાયો માટેની તો સેવા થાય જ છે, એ ઉપરાંત ઘણી બધી બીજી સેવાઓ પણ થાય છે. કઈ અવાજ આવે છે ઝાલાભાઈ?
ના, મારે ત્યાંથી અવાજ નથી, હું તો ઓફિસમાં છું.
જી જી. તો આવી ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે સંસ્થા દ્વારા. અને તાજેતરમાં જ કીડીયારું મહોત્સવ રૂપે એક બહુ સરસ મજાનો કાર્યક્રમ થયો. આ બધી પ્રવૃત્તિ વિશે વાત કરવી છે ને વાત સંસ્થાના પ્રમુખ ઝાલાભાઈ સાટિયા જોડાયા છે, જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં બિઝનેસ ધરાવે છે, પણ એમનું સેવાકીય ક્ષેત્ર પણ એટલું જ મોટું છે. તો ઝાલાભાઈ, પહેલા તો મારે પૂછવું છે કે આ ગૌ માનવ જીવદયા ટ્રસ્ટની શરૂઆત કઈ રીતે થઈ? જી
જી, મારું નામ ઝાલાભાઈ સાટિયા છે અને હું ટેક્સટાઇલ બિઝનેસ કરું છું. અને અમારું આ સેવાકીય પ્રવૃત્તિ જે છે એનું અમારું સંસ્થાનું નામ છે ગૌ માનવ સેવા જીવદયા ટ્રસ્ટ.
જી.
અને ગૌ માનવ સેવા જીવદયા ટ્રસ્ટ અમારા 5 થી 7 જે વડીલો જે બહુ સેવાકીય પ્રવૃત્તિ તો એ 10-15 વર્ષથી કરતા, પણ એ અમારે ગોપાલ કાકા વેકરિયા અને ઘનશ્યામ કાકા, પછી રાજુભાઈ પાલીતાણા, એવા 5-7 લોકો, રમેશ કાકા, ઘણા બધા એવા અમારા વડીલો હતા, ભરતભાઈ કિકાણી અને જયેશભાઈ સાવલિયા, નનુ કાકા સાવલિયા.
જી
તો આ જે વડીલો રેગ્યુલર ગૌશાળાની અંદર જાતા, સેવા કરતા, કોઈ પણ સંસ્થાની સાથે જાતા, બીજી કોઈ સંસ્થામાં કે બીજી ધૂનમાં, એમ કરતા કરતા એને વિચાર આવ્યો કે આપણે કંઈક એવું મંડળ બનાવીએ કે જે ગૌ સેવાનું કાર્ય કરે, સાથે સાથે બીજા જીવ માતરનું, આપણે કહેવત છે કે જીવ સેવા એ જ શિવ સેવા, તો જીવ માતરનું કલ્યાણ કરી શકીએ એના માટે આપણે શું કરીએ? તો આ લોકોને વિચાર આવ્યો એટલે અમારી સંસ્થા ગૌ સેવાનું કાર્ય કરતા કરતા કે જે પાંજરાપોળની અંદર ગાયો હોય, જે નિરાધાર ગાયો હોય, જે અશક્ત હોય, બીમાર હોય અને એકદમ વૃદ્ધ હોય કે જેને લોકોએ તરછોડી દીધી હોય, એવી ગાયો જે પાંજરાપોળમાં જે મહાજન લોકો, જૈન લોકો વર્ષોથી એ પાંજરાપોળની પ્રથા આપણા સૌરાષ્ટ્રમાં અને આખા ગુજરાતમાં ચાલી આવે છે, એવી સુરતની અંદર પણ આખા ખોળ, અંત્રોલી, પલસાણા, જહાંગીરપુરા આ બધી જગ્યાએ કંઈક 7,000 ગાયો હોય, કંઈક 6,000 ગાયો હોય, કંઈક 12,000 ગાયો હોય.
જી
એમ અમે રેગ્યુલર અંત્રોલીમાં મધુવન ગૌશાળા, અંત્રોલી ગામની ગૌશાળા, એટલે જે પાંજરાપોળ જ કહું છું, અને આખા ખોળ પાંજરાપોળ,
જી, બરાબર.
આના અંદર અમે રેગ્યુલર એની અંદર અમે સેવા કરવા જઈએ છીએ. અને અંત્રોલી અને આખા ખોળ બે થઈને લગભગ 12,000 થી 15,000 ગાયો થાય છે, કે જે જગ્યાએ રોજની લગભગ એટલી બીમાર અને તકલીફમાં હોય છે કે લગભગ લગભગ 5-7 ગાયોનું મૃત્યુ રોજે થાય છે.
ક્યા બાત, વાહ. ઓહો,
તો ત્યાંના જે છે આ અમારા જે ગૌસેવકો, અને માત્ર અમારું ગૌ માનવ સેવા જીવદયા ટ્રસ્ટ નથી કહેતો, સુરત તો karuna દાનેશ્વરીની મોક્ષની ભૂમિ છે. તો અહીંયા ઘણા બધા એવા ગૌસેવકોના મંડળ હાલે છે, ઘણા બધા, કે જે આવી રીતે સવારમાં વહેલી સવારે 4 વાગે જઈને એ બીમાર ગાયોને એને પાટાપિંડી કરે, કોઈ ઢોર ડોક્ટર સાથે હોય, પશુ ચિકિત્સક ડોક્ટર સાથે હોય, તો એ એની પ્રમાણે જે જે એની સેવા થાય એ સેવા કરે છે. પણ અમારી જે સંસ્થા છે એ આપણે આમાં કોઈ સેવામાં તો કોઈ હરીફાઈ નથી હોતી, પણ દ્વારકાધીશ અને ગાય માતાની કૃપાથી આજે અમારે મહિનાની 20 થી 25 ગાડી આખી જે આઈસર હોય, જે 8-10 ટનનો સવારમાં લીલો ઘાસચારાનો, એવી અમારી મહિનાની 20 થી 25 ગાડી અમે ત્યાં અર્પણ કરીએ છીએ ગાય માતાને.
વાહ
અને એ ગાય માતા એને ચારો ખાય છે અને એની કોઠો ઠરે, જેમાં 33 કરોડ દેવતાનો વાસ હોય.
વાહ
એટલે એના આશીર્વાદથી અમે સૌ મિત્રો, અમારા લગભગ 300 થી 400 મિત્રોનું મંડળ છે, મિત્રો એટલે કે વડીલો, જે પણ સેવકો, ગૌ સેવકોનું, અને સાથે સાથે 201 જેટલા મહિલાઓ છે કે જે મહિલા મંડળ પણ આમાં કાર્યરત છે.
વાહ.
તો આવું અમે સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ.
જી,
હવે ગૌ માનવ સેવામાં ગાયોની સેવાની સાથે સાથે અમે હમણાં તમે જે વાત કરી કીડિયારું મહોત્સવ,
હા હા, કારણ કે આવા મહોત્સવો બહુ ઓછા યોજાતા હોય છે, એટલે હમણાં તાજેતરમાં જ આ મહોત્સવ થયો એના વિશે વાત કરો.
જી,
યસ જી
એના વિશે પણ હું વાત કરીશ કે આપણે જૂનવાણી પ્રથામાં તમે વડીલ છો, તમે એ જોયું હશે કે ચૈતર મહિનામાં આપણા શાસ્ત્રો પ્રમાણે એમ કીધું છે કે કીડી અને બીજા જીવજંતુ એના આખા વર્ષનું ખાવાનું ભેગું કરતા હોય. તો આપણે ગામડે એવું જોયેલું, એ આપણી જૂનવાણી પ્રથા છે કે આપણે ગામડામાં એ ઘઉંનો લોટ, એમાં ગોળ અને તેલ નાખીને એને કુલર બનાવતા, અને એ કુલર બનાવીને કોઈ જે વાડ હોય, દિવાલ હોય, જે થોરની વાટ ત્યાં અને કોઈ પણ એવી જગ્યાએ જ્યાં કીડીઓનો વધારે વાસ હોય ત્યાં આપણે નાખવા જતા વડીલો, આપણા દાદા.
જી
એક ઉત્સવની અંદર અમારા ગૌસેવકોએ એક એને પરિવર્તિત કર્યો છે. અમે આજથી 3-4 વર્ષ પહેલા પહેલી વાર 11,000 શ્રીફળ લઈ અને સુરતની બાજુમાં ડાંગ જિલ્લો છે, તો ત્યાં એકદમ જંગલ વિસ્તાર હોય, તો એ જગ્યાએ કોઈ સારા વિસ્તારમાં જેમ કે શબરીધામ છે, પદમ ડુંગરીની અંદર ગુસ્માઈ માતાનું મંદિર છે, તો ત્યાં અમે અહીંથી બધા ગૌસેવકો 1000 2000 ગૌસેવકો જઈએ અને એ ગૌસેવકો દ્વારા અમે ત્યાં જઈને શ્રીફળની અંદર હોલ પાડીને એના અંદર અમે આ કુલર કે જે ઘઉંનો લોટ, ગોળ અને તેલ મિક્સ કરીને બધું ભરીએ અને એના દ્વારા ત્યાંથી બધા પરિવારના બાળકો, વડીલો, મહિલાઓ, માતાઓ, બહેનો, પુરુષો બધા અમે જઈ અને જાળવે જાળવે જ્યારે એ અમે એક એક કીડીને જ્યારે મૂકીએ તો કહેવત છે કે એક શ્રીફળની અંદર જો કીડિયારુને તમે પૂરો તો એટલું પુણ્ય મળે કે એક ગામ જમાડ્યું હોય. કેમ કે એક શ્રીફળમાં 1000 કીડીઓ જમી લે.
ક્યાં બાત,
તો એવા તો અમે આ વખતે પહેલી વાર અમે 11,000 શ્રીફળ લઈને ગયા હતા પહેલા વર્ષે, બીજા વર્ષે 15,000 શ્રીફળ લઈને ગયા હતા અને અત્યારે 2025માં અમે 21,000 શ્રીફળ લઈને ત્યાં ગયા હતા.
બરાબર, ક્યાં વાહ વાહ, બહુ સરસ.
એવું
ના, અદ્ભુત અદ્ભુત. આ આખી પ્રવૃત્તિ જ જરાક જુદી નોખા પ્રકારની છે અને એની પાછળની ભાવના બહુ મજાની છે. પણ આ સિવાય પણ તમે ઘણી બધી પ્રવૃત્તિઓ કરો છો, ગૌ સેવા તો કરો જ છો, કીડિયારોની પણ વાત છે, એ સિવાયની પણ પ્રવૃત્તિઓ વિશે વાત કરો જરા.
એ સિવાયની પ્રવૃત્તિ એવી છે મહેતા સાહેબ કે અમારું કહેવત છે કે કીડીને કણ અને હાથીને મણ દેનારો જગત આખાનો નાથ છે.
વાહ
પણ એમાં આપણે નિમિત્ત બનીએ તો એ નિમિત્ત બન્યા એ પણ આપણું સૌભાગ્ય છે. તો અમારા વડીલોના એક સારા વિચારથી એવું નક્કી કર્યું કે ભાઈ જે લોકો અમુક એવા બેન હોય કે જેના પતિ નાની ઉંમરે કોઈ બીમાર થઈને ગુજરી જાય, એના દીકરા દીકરી નાના નાના હોય, એ કમાઈ શકતા ન હોય, અમુક એવા વૃદ્ધ હોય કે જે 70-80 વર્ષના દાદા અને દાદી થઈ ગયા હોય, એના છોકરા ન હોય અથવા હોય તો તરછોડી દીધા હોય, તો એવા લોકોને અમે એક રાશનની કીટ આપીએ છીએ કે જેમાં એને 3 થી 4 મહિનાનું કે 2-3 મહિના સુધી ચાલે એટલું એમાં કાચું સીધું હોય છે.
વાહ,
ગોળ, ઘઉંનો કટ્ટો, તેલ, ઘર વખરીની બધી વસ્તુ એની અંદર હોય. તો આવી અમે દર મહિનામાં લગભગ 50 થી 60 કીટનું વિતરણ કરીએ છીએ.
જી,
પણ જે સત્પાત્ર હોય એને, જરૂરતમંદ હોય એને, એવું નહીં કે માત્ર વિધવા, વિધવા પણ જરૂરતમંદ, એવું નહીં કે માત્ર વૃદ્ધ જ તે, વૃદ્ધ પણ જરૂરતમંદ.
બરાબર બરાબર,
એટલે એવું અમારા જે ટ્રસ્ટી મંડળ છે એ પહેલા જઈને તપાસ કરે એની બધી કે હકીકત જરૂરિયાતમંદ છે. અમે એવા પણ ઉદાહરણ જોયેલા છે મહેતા સાહેબ કે ત્યાં અમે જઈએ તો એ માજી હોય 70-80 વર્ષના, અને અમે પૂછીએ કે આ તે, તો એ એના જે રસોઈના જે ડબ્બા હોય એ અમને ખાલી બતાડે જો આમાં નથી કાંઈ, આમાં નથી.
વાહ
એટલે એવી જગ્યાએ જ્યારે જઈએ ત્યારે અમે દ્વારકાધીશને અને ગાય માતાને પ્રાર્થના કરીએ કે તમે અમને એવી સદબુદ્ધિ આપી છે કે અમે આવા કે ને કે એ આ માનવ ધર્મ આપણો ઈ છે કે જ્યારે માણસ માણસની પદ પ્રતિષ્ઠા અને પૈસા સિવાય માણસ માણસની ઇજ્જત કરતો થાય ત્યારે માનવતા જીવંત માનવાની.
વાહ, બહુ સરસ,
તો આ વિચારને સાર્થક કરતા અમારા ગૌસેવકો સાથે સાથે આવું વૃદ્ધ અને બીમાર અને આવા વિધવાઓની મદદ કરે છે. અને ચોથી સેવા, અમે જે શ્વાન કૂતરા, જે કૂતરાને દર 15 દિવસે 5 મણ લાડુ એને અમારા ગૌસેવકો, મહિલા મંડળો, મહિલા મંડળની મહિલાઓ, માતાઓ, બહેનો એ લાડવા બનાવે.
બહુ સરસ. જી,
આપણે જે સુખડી ટાઈપના જે લાડવા બનાવે એ લાડવા બનાવી અને જે શેરીએ શેરીએ જે શ્વાન રખડતા હોય એને એ લાડવા ખવડાવીએ છીએ. આ અમારી ત્રીજી સેવા.
વાહ,
અને ચોથી સેવા અમારી એવી છે કે અમારું ગૌ માનવ સેવા જીવદયા ટ્રસ્ટ દ્વારા ગૌ માનવની ધૂન મંડળ થાય છે.
જી જી
કોઈના ઘરે અવસાન થયું હોય, કોઈ 70-80 વર્ષના દાદા દાદીનું, તો એના જીવના મોક્ષાર્થે એ ત્યાં ધૂન કરે છે. અને ધૂનમાં જે પૈસા આવે, તો એક હું તમારા માધ્યમથી એક એવું કહેવા માંગીશ કે સુરતની અંદર જે સેવા કરે છે એ બધાને મારા 100% નમન, 1000 વાર નમન, કે ધૂનના નામે પૈસા આવે, ત્યાં ઘણી જગ્યાએ લાખ રૂપિયા ભેગા થાય. 9 વાગે આ લોકો છોકરાઓ હોય જે કરતાલ વગાડતા હોય અને લોકો ત્યાં પૈસા જેમ ડાયરામાં ઉડાવતા હોય એમ કોઈ ઉડાવે, કોઈ નામથી બોલાવે, એવું કરે. તો ઘણી સંસ્થાઓ એવી ધ્યાનમાં આવી છે કે જે ત્યાંથી ધૂનના પૈસા લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા આવે તો એનું બેલેન્સ બનાવે છે કે ભાઈ 50 લાખ, કરોડ, 2 કરોડ એવા પણ બેલેન્સ વાળા છે. અમને એનાથી વિરોધ નથી, અમે બધાને નમન કરીએ. સેવાકીય પ્રવૃત્તિ તમામ ગૌ સેવક અને તમામ ગૌ સંસ્થાને અમારા નમન. પણ ત્યાં પૈસા મળે તો આ જે બીમાર અને વૃદ્ધ અને ભૂખી ગાયોને જરૂર છે, તો અમે એવું કહીએ કે એને નાખો.
જી,
બાકી પૈસા તો આજે સુરત કરુણા દાનેશ્વરીની ભૂમિ છે, અહીંયા 2-2 હજાર કરોડ ને 5-5 હજાર કરોડની પાર્ટીઓ પણ બેઠી છે. તો અમે એક નવી શરૂઆત એવી કરી, અમારા ભરતભાઈ કિકાણી એક બહુ સરસ વિચાર આપ્યો કે આપણે એવી ધૂન કરીએ કે ધૂનમાં જાહેર કરો કે જેના ઘરે ધૂન રાખવામાં આવે ત્યાં લાખ રૂપિયા, 1.5 લાખ કે 2 લાખ રૂપિયા એ 3 કલાકમાં ભેગા થયા, એ ધૂન રાખનાર પરિવારના હાથે જ ગૌશાળામાં જઈને વાપરવાના. એટલે જ્યારે અમે એને પૂછીએ કે ભાઈ તમારે અઠવાડિયામાં એકવાર સમય રહેશે કે મહિનામાં એકવાર સમય રહેશે, તો પેલો પરિવાર એમ કે અમે દર રવિવારે આવશું.
વાહ,
તો દર રવિવારે અમે ત્યાંથી 1.5 લાખ 2 લાખ ભેગા થયા લઈને આવી જઈએ. પછી દર રવિવારે એને બોલાવીએ અને એમ કહીએ કે આ ગાડીના કેટલા રૂપિયા થયા, તો કે 27,000. એટલે 27,000 રૂપિયા એના હાથમાં આપવામાં આવે અને એ 27,000 રૂપિયા પેલા ઘાસચારાના ટેમ્પાવાળાને આપે. એટલે ધૂન રાખનારના પરિવારના હાથે જ પૈસા વપરાણા. તો આ પ્રથા અમે એટલે કરી કે હવે પછી ધૂન રાખનારા લોકો આવી માંગ કરે કે અમે ધૂન રાખીએ, ગૌ માતાના લાભાર્થે જ રાખીએ અને તમારું ગૌ સેવક ગૌ મંડળ કે ન્યાજ નાખીએ, પણ અમને તમે બોલાવજો, જેથી કરીને દાનનો રૂપિયો ગાય માતાના લીધે નામે લીધેલો રૂપિયો ગાય માતાના ઉપયોગમાં વપરાય.
જી, બહુ સાચી વાત. ના, બહુ સારો કન્સેપ્ટ છે અને સાચી જગ્યાએ પૈસા જાય એ બહુ મહત્વનું છે. એટલે એ રીતે તમારો વિચાર બહુ મજાનો છે, બહુ સરસ.
બસ
કેટલા વર્ષોથી આ પ્રવૃત્તિ, આ મંડળ કેટલા વર્ષોથી ચાલે છે? ચાલો
અમારું આ મંડળ શરૂ થયું એના 3 થી 4 વર્ષ થયા છે.
જી,
અને અમે જે કાર્ય કર્યું સાથે સાથે એક કાર્ય હજી બીજું તમને કહું, અમારી જે 200 જેટલી મહિલા મંડળ છે એ સારા અને મોડા પ્રસંગમાં લોકો પીરસવામાં ઘણી જગ્યાએ જરૂર હોય તો અમે અમારા ગૌસેવકો મહિલાઓ લગભગ 40-50 સામેવાળાની જેટલી જરૂરિયાત હોય એટલી, તો એક વ્યક્તિના 350 રૂપિયા અમે એમ કહીએ કે તમારે મજૂરી આપવાની, એ બીજા લોકોને પણ આપવાના જ હોય. પણ આ મહિલાઓ જે છે એ એવી મહિલાઓ છે કે જેમાં અમારી માતાઓ બહેનો અને અમારા ઘરની સ્ત્રીઓ, એટલે કે અમારા આખા મંડળને ઘરના માતાઓ બહેનો કે જેને કમી નથી, એના ઘરે કરોડ કરોડ રૂપિયાના બંગલા છે, એના દીકરા મહિને 10-10 લાખ રૂપિયા કમાય છે, છતાં એ માતા 350 રૂપિયાની દાડી કે મજૂરી કહી શકો તમે ત્યાં જાય અને જે ન્યા માનો કે 50 મહિલાઓ ગઈ હોય ને 15,000 20,000 રૂપિયા આવે, તો ઈ સૌરાષ્ટ્રની કોઈ પણ એવી તકલીફની ગૌશાળા હોય તો એની અંદર શેડ બનાવી આપે, એની અંદર પાણીના બોર કરી આપે, એના અંદર અવેડા કરી આપે.
વાહ,
આ પૈસા ભેગા કરી અને અમે આવા સારા જગ્યાએ ગૌ સેવામાં, જીવ સેવામાં વાપરીએ. તો અમારી મહિલાનું પણ કામ, અમારી મહિલા મંડળનું પણ કામ બિરદાવવા લાયક છે.
બહુ
અને ધૂનની અંદર જે છોકરાઓ લગભગ 30-40 છોકરાઓ હોય જે પોતાના દિવસનો કાંઈ હીરા ઘસતા હોય, કોઈ બીજી કોઈ નાની મોટી મજૂરી જતા હોય, કોઈ ધંધાર્થી પણ હોય, કે જે પોતાનો ધંધો કરીને 9 વાગ્યાથી લઈ 12 વાગ્યા સુધી આપણે 5 મિનિટ ઊંચા હાથ રાખીને તાળી નથી પાડી શકતા અને 3 કલાક કરતાલ વગાડતા હોય છે અલગ અલગ સ્ટેપ સાથે. તો એને પણ અમે ખૂબ ખૂબ ધન્યવાદ કહીએ કે આ સેવા આના કારણે થાય છે. અને આખા સુરતની અત્યારે અમારી પહેલી સંસ્થા એવી થાય છે મહેતા સાહેબ કે જે 7 દિવસની 7 ગાડી અત્યારથી આ વીકથી શરૂ થાય છે.
જી,
એટલે રોજની એક ગાડી ઘાસચારો ગાય માતાને અર્પણ, એટલે 365 દિવસમાં 365 ગાડી.
વાહ
અત્યાર સુધી મહિનામાં 20 ગાડી જતી, હવેથી મહિનામાં 30 ગાડી થશે. તો એ અમારા ધૂન મંડળનો પ્રતાપ છે કે અમને મહિનામાં 5-5 10-10 ધૂન મળવા મળી અને એક ધૂનમાંથી 1-1 લાખ 1.5-1.5 લાખ રૂપિયાની આવક આવે છે અને એ ધૂન રાખનારના પરિવારને અમે બોલાવી અને આવી સેવા કરીએ છીએ.
વાહ, ક્યાં
તો આ અમારી સેવાકીય પ્રવૃત્તિ છે.
બહુ સરસ.
સાથે સાથે એક વાત બીજી કહી દઉં કે અમારે જે જીવતી ગાયોને અમે સેવા કરીએ પણ આખા વર્ષમાં જેટલી ગાયો ગૌલોક પામી હોય, એટલે કે મૃત્યુ પામી હોય, તો એને વૈકુંઠમાં વાસ મળે એના મોક્ષાર્થે અમે યજ્ઞ રાખીએ, જે આવતી 20 તારીખે અમે અહીંયા એક માનવ મંદિર છે કે જ્યાં 700 પ્રભુઓ એટલે કે રસ્તે રખડતા હોય, નિરાધાર હોય, એવા લોકોને ત્યાં નવરાવે, ધોવરાવે, સાફ કરે, ખવરાવે, પીવરાવે, દવા આપે.
જી જી
ઈ જે આશીર્વાદ માનવ મંદિર છે ઈ સ્થળ ઉપર અમે આવી રીતે ત્યાં હવન રાખીએ અને ઈ યજ્ઞનું જ્યારે છેલ્લે શ્રીફળ બીડું હોમાય તો ઈ આખું પુણ્ય આખા વર્ષમાં મૃત્યુ પામેલી ગૌ માતાને ગૌલોકમાં વાસ મળે એના જીવના મોક્ષાર્થે, એટલે જીવતી ગાયોની સેવા કરવાની પણ મરેલી ગાયોના મોક્ષાર્થે પણ અમારું કામ કરે છે. અને અમારા સુરતની જીવાદોરી છે તાપી નદી, માતા તાપી.
જી જી જી.
તો તાપી નદીના બંને કિનારે અમે આવતી 20 તારીખે બીજા 5100 શ્રીફળ અમે પાછો ત્યાં કીડિયારું માટે અર્પણ કરશું.
વાહ વાહ, બહુ સરસ. વાહ ઝાલાભાઈ, બહુ તમારી સંસ્થા અદ્ભુત કામ કરી રહી છે. આટલી બધી પ્રવૃત્તિઓને બહુ ચોકસાઈ પૂર્વક કામ થઈ રહ્યું છે, એ મજાની વાત છે. તમે અમારી સાથે જોડાયા અને સેવા પ્રવૃત્તિનો ચિતાર આપ્યો, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you G Jhalabhai, thank you.
ખૂબ ખૂબ આભાર મહેતા સાહેબ.
તમારી ટીમને પણ અભિનંદન.
અમારી ટીમને અભિનંદન અને તમારી ટીમને પણ અભિનંદન કે આવા સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય એના ઇન્ટરવ્યુ લો છો અને એનાથી આ સેવા જે આજ માનો તમે તમારી જેવા વડીલો જે સેવાકીય હોય એમાંથી તમને શીખવા મળતું હોય.
જી જી હાજી,
ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને એવું કીધું છે ત્રીજા અધ્યાયમાં 21મા શ્લોકમાં કે યત યત આચરતી શ્રેષ્ઠ તત્ તત એવ ઇતરજન સયત પ્રમાણમ કરુતે લોકસ તત એવ વર્તતે. સંસ્કૃતમાં છે શ્લોક, પણ શ્લોકનો અર્થ એવો થાય છે કે યત યત આચરતી શ્રેષ્ઠ, કે શ્રેષ્ઠ લોકો જેવું જેવું કરશે, તત્ તત એવ ઇતરજન, સામાન્ય લોકો એવું કરશે, સયત પ્રમાણમ કરુતે, એ લોકો જે પ્રમાણિત કરી દેશે, લોકસ તત એવ વર્તતે, લોકો એવું જ વર્તન કરશે.
બરાબર.
તો અમે વડીલોમાંથી શીખ્યા છીએ સેવા, અમારામાંથી લોકો શીખે, તમારામાંથી લોકો શીખે અને આપણા બધાથી એક સેવાની સુવાસ ફેલાય કે જીવ માતરની લોકો સેવા કરે અને જે પણ તકલીફમાં છે જીવ કે માણસ, એને માણસ એના હાથ ઝાલે અને માણસ તરીકેની માનવતા ખીલી ઉઠે. આવા ઉદ્દેશ્ય સાથે તમારા પણ કાર્યને અમે બહુ સરાહનીય છીએ કે અમને તો આવું સોશિયલ મીડિયા વાળું કામ નથી આવડતું, પણ તમે આવું કાર્ય કરો અને એના દ્વારા બીજી જગ્યાએ બીજી ગૌશાળાવાળા કે બીજા સિટીમાં આવા કાર્યો થાય તો અમને આનંદની વાત થાય.
જી,
અને દ્વારકાધીશ અને ગાય માતા સૌને સુખી રાખે. સર્વે ભવંતુ સુખીનય, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશિત દુઃખ ભાગ ભવેત. સર્વનું કલ્યાણ થાય એવી ભાવના સાથે નમસ્તે,
thank you, આભાર આભાર.
નમસ્તે, નમસ્તે.